જય શ્રી કૃષ્ણ મિત્રો, ચાલો સરસ મજાનું કનૈયાનું ભજન સંભળાવું છું. હારે કાન કોડીલા જશોદાના લાલ રે, તારું મુખડું જોતાને આવે વાલ રે, તારું મુખડું જોતાને આવે વાલ રે. તું તો કહેવાયો ભક્ત પ્રતિપાલ રે, તારું મુખડું જોતાને આવે વાલ રે, તારું મુખડું જોતાને આવે વાલ રે. તારા નયનોમાં અદભુત તેજ છે, મીઠી નજરે જોતા મન મલકે સેજ રે, મીઠી નજરે જોતા મન મલકે સેજ રે. તે તો ભક્તોને કરી દીધા ન્યાલ રે, તારું મુખડું જોતાને આવે વાલ રે, તારું મુખડું જોતાને આવે વાલ રે. કાન કોડીલા જશોદાના લાલ રે, તારું મુખડું જોતાને આવે વાલ રે. શ્યામ વર્ણ મૂર્તિ લાગે છે રે વાલી, ખંભે કામળીને હાથમાં છે લાકડી. શ્યામ વર્ણ મૂર્તિ લાગે બહુ વાલી, ખંભે કામળીને હાથમાં છે લાકડી. તારા વાંકડિયા વાળ બહુ શોભે રે, તારું મુખડું જોતાને આવે વાલ રે. કાન કોડીલા જશોદાના લાલ રે, તારું મુખડું જોતાને આવે વાલ રે. માથે મોર મુકુટ પહેરા પીતાંબર રે, કાને કુંડળ ને ગળામાં ગુંજાની માળા રે, કાને કુંડળ ને ગળામાં ગુંજાની માળા રે. તારી અદ્ભુત છબી છે રૂપાળી રે, તારું મુખડું જોતાને આવે વાલ રે. કાન કોડીલા જશોદાના લાલ રે, તારું મુખડું જોતાને આવે વાલ રે. કેડે કંદોરો પગમાં ઝાંઝર શોભે રે, પગમાં પહેરી રાઠોડી મોજડી રે. કેડે કંદોરો ને પગમાં ઝાંઝર શોભે રે, પગમાં પહેરી રાઠોડી મોજડી રે. હાલે ચટકતી ચાલ મન મોહની રે, તારું મુખડું જોતાને આવે વાલ રે. કાન કોડીલા જશોદાના લાલ રે, તારું મુખડું જોતાને આવે વાલ રે.
જગને મોહી લેતો મોરલીના સુરમાં રે, ભક્તોનો પ્રેમ સદા તારા ઉરમાં રે. જગને મોહી લેતો મોરલીના સુરમાં રે, ભક્તોનો પ્રેમ સદા તારા ઉરમાં રે. ઘણી ખમ્મા નટવર નંદલાલ રે, તારું મુખડું જોતાને આવે વાલ રે. તારું મુખડું જોતાને આવે વાલ રે. દાસ ગોવિંદ કરે છે એક વિનતી રે, સદા શરણમાં રાખજો શામળિયા રે. સદા શરણમાં રાખજો ને શામળિયા રે. કાન કોડીલા જશોદાના લાલ રે, તારું મુખડું જોતાને આવે વાલ રે. તારું મુખડું જોતાને આવે વાલ રે.
જય શ્રી કૃષ્ણ મિત્રો, પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.